બાપુ, એક સરસ મજાની કહેવત છે કે બહું ઊંચુ ઉડવું સારું નહીં. અને આના પરથી મને એક સરસ મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ યાદ આવે છે. યુનાન દેશની અંદર ખૂબ જ મહાન અને એક પ્રખ્યાત ખગોળશાસ્ત્રી રહેતા હતા અને એ ખગોળશાસ્ત્રી પોતાની વિદ્યામાં એટલા પારંગત હતા કે પોતે કરેલી કોઈ પણ ભવિષ્યવાણી, પોતે જોયેલું જ્યોતિષ ક્યારેય ખોટું નહોતું પડતું. અને યુનાન દેશના મોટા મોટા રાજા મહારાજાઓ, પંડિતો યા ખગોળશાસ્ત્રી પાસે પોતાના પ્રશ્નોના જવાબ લઈને આવતા અને ખગોળશાસ્ત્રી એમના પ્રશ્નોનું સમાધાન કરતા. એક દિવસ બને છે એવું કે આશરે રાત્રિના 11 વાગ્યા છે અને ખગોળશાસ્ત્રી ઊંચે આકાશ સામું જોઈ અને તારાઓ, નક્ષત્રો અને ચંદ્રની ગણના કરતા કરતા હાલ્યા જાય છે. અને અચાનક એની સામે કૂવો આવી જાય છે. એ ખગોળશાસ્ત્રીને ખબર નથી, એ તો આકાશમાં જ દ્રષ્ટિ રાખી અને ખગોળ વિદ્યામાં મશગુલ હોય છે. અને અચાનક એ ખગોળશાસ્ત્રી કૂવામાં પડે છે અને એને થોડું ઘણું તરતા આવડતા હોવાથી એ તરવા લાગે છે, પણ કૂવો ખૂબ જ ઊંડો હોવાથી બહાર નીકળવું મુશ્કેલ હોય છે. અને ત્યારે ખગોળશાસ્ત્રી બચાવો બચાવોની બૂમો પાડે છે, પણ રાત્રિના 11 વાગે સુમસાન જગ્યામાં એનો અવાજ કોણ સાંભળે? અને કરમ સંજોગે બાજુમાં એક ઝૂંપડામાં રહેતા માજી, આશરે 70 વર્ષના માજી એનો અવાજ સાંભળે છે અને કૂવા કાંઠે આવી અને જોવે છે તો કૂવાની અંદર એક માણસ બચાવો બચાવોનો સાદ પાડે છે. એટલે એ 70 વર્ષના માજી તુરંત પોતાના ઝૂંપડામાં જઈ અને એક દોરડું લઈ આવે છે અને એક દોરડાનો એક છેડો બાજુમાં ઝાડવા સાથે બાંધે છે અને બીજો છેડો કૂવામાં ફેંકે છે. અને એ દોરડાનો છેડો પકડી અને દોરડાના સહારે એ ખગોળશાસ્ત્રી મહા મહેનતે બહાર આવે છે અને માજીને પ્રણામ કરી અને એમનો આભાર વ્યક્ત કરતા કહે છે કે માજી, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારો જીવ બચાવ્યો, પણ તમને ખબર છે તમે કોનો જીવ બચાવ્યો? અને ત્યારે એ માજી કહે છે કે કોનો જીવ બચાવ્યો? અને ત્યારે એ ખગોળશાસ્ત્રી કહે છે કે હું આ દેશનો એક મહાન ખગોળશાસ્ત્રી છું, હું મોટો જ્યોતિષ છું અને મેં કરેલું જ્યોતિષ, મેં ભાખેલું ખગોળ હજી સુધી ખોટું નથી પડ્યું. આ દેશના મોટા મોટા રાજા મહારાજાઓ, પંડિતો અને મોટા જ્યોતિષીઓ મારી પાસે પોતાના પ્રશ્નો લઈને આવે છે અને હું એના પ્રશ્નોનું સચોટ સમાધાન કરી આપું છું અને એના બદલામાં એ લોકો મને અઢળક નાણાં આપે છે. તમે મારો જીવ બચાવ્યો એટલે સવારે તમે મારે ત્યાં આવજો, હું તમારું ભાગ્ય જોઈશ અને હું તમને અઢળક નાણાં આપીશ. અને આટલું સાંભળી અને 70 વર્ષના માજી ખડખડાટ હસી પડે છે. અને આ જોઈ અને એ ખગોળશાસ્ત્રી માજીને કહે છે કે માજી, તમે કેમ હસો છો? ત્યારે એ વૃદ્ધ માજી હસવાનું બંધ કરી અને ખગોળશાસ્ત્રીને કહે છે કે તમે આ દેશના મહાન ખગોળશાસ્ત્રી છો એ વાત પણ સાચી. આ દેશના મોટા મોટા રાજા મહારાજાઓ, પંડિતો અને જ્યોતિષીઓ તમારી પાસે પ્રશ્ન લઈને આવે અને તમે એનું સચોટ સમાધાન કરો એ વાત પણ સાચી. એ લોકો તમને અઢળક નાણાં આપે એ વાત પણ સાચી. તમે આટલી મોડી રાતે આ કૂવામાં પડ્યા એ વાત પણ સાચી. મેં તમારો જીવ બચાવ્યો એ વાત પણ સાચી. પરંતુ મને એક વાત નથી સમજાતી કે આ પૃથ્વીથી હજારો યોજન દૂર ચંદ્ર, તારાઓ અને નક્ષત્રો છે, એની ગતિવિધિ તમે જોઈ શકો છો, એના વિશે બોલી શકો છો, લખી શકો છો, પરંતુ આ જમીન ઉપર તમારાથી થોડે જ દૂર આવેલો કૂવો તમને કેમ દેખાણો નહીં? અને ત્યારે એ ખગોળશાસ્ત્રી એકદમ ચૂપ થઈ જાય છે, બિલકુલ નિરુત્તર થઈ જાય છે, કોઈ ઉત્તર એને મળતો નથી. અને ત્યારે એ માજી કહે છે કે તમારી દ્રષ્ટિ હંમેશા આકાશ તરફ હતી, કારણ કે તમારે રહેવું છે જમીન ઉપર અને નજર આકાશ ઉપર રાખવી છે. અને ખગોળશાસ્ત્રી બે હાથ જોડી અને માજીના પગમાં પડી જાય છે અને પોતાની ભૂલ કબૂલ કરે છે. અને બાપુ, એટલે જ કહેવાનું છે કે બહુ જાજુ ઊંચું ઉડવું સારું નહીં. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.